નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ નવ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસો પંચાણુંથી ચાર હજાર છસો ને પાસઠ રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર છસો સાઠથી ચાર હજાર ચારસો ને એંસી રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પચીસથી ચાર હજાર આઠસો રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો ને એંસી રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર સાતસો ને છોતેર રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસો એંસીથી ચાર હજાર સાતસો ને દસ રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો ને છપ્પન રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર આઠસો ને અગિયાર રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી પાંચ હજાર ને પાંચ રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો નેવુંથી ચાર હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો પાંત્રીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો એકાવનથી ચાર હજાર નવસો ને એકાણું રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને એકાવન રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.